તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. આજના મહત્વના સમાચાર જાણીએ તો ખાસ કરીને આજે તારીખ 11 જુલાઈ 2025, વાર શુક્રવાર. આજના તાજા નવા હવામાન સમાચાર જાણીએ તો ગુજરાત રાજ્ય ઉપર મોટા વરસાદના વાદળોનું ઝુંડ આજે આવી ગયું છે. જી હા મિત્રો, જણાવી દઈએ તો છેલ્લા 3 અને 4 દિવસથી ગુજરાતમાં વરાપનો માહોલ હતો. હવે આજથી આ વરાપને મિત્રો જે છે તે અલવિદા કહી દેવાનો સમય આવી ગયો, કારણ કે મિત્રો ખેડૂતોને જે છે તે ખાસ કરીને હવે તૈયારી રાખવી જોઈશે, કારણ કે આજથી નવા વરસાદી રાઉન્ડની શરૂઆત થઈ રહી છે. જ્યાં મિત્રો 3થી 4 દિવસથી ગુજરાત રાજ્ય ઉપર એકદમ વરસાદનો વિરામ હતો, માત્ર ને માત્ર 1 કે 2 ઇંચ વરસાદ જ પડી રહ્યો હતો. પરંતુ આજે મિત્રો 1-2 ઇંચ નહીં પરંતુ 5-5, 6-6 અને 8-8 ઇંચ વરસાદ પડવાને લઈને પણ આગાહીઓ બની રહી છે, જેને લઈને ખાસ કરીને મિત્રો તમને દેખાડી દે સ્ક્રીન ઉપર, તો તમે જોઈ શકો આ સ્ક્રીન મેં ખોલીને જે રાખી છે તેના માધ્યમથી તમને દેખાડવાનું છે. ખાસ આજે મિત્રો મધ્ય ભારતનો પટ્ટો છે, તો મધ્ય ભારત ઉપર જે છે તે અત્યારે તમે જોશો તો ખાસ કરીને આજે આ વાદળોના ઝુંડ મિત્રો જે આવી રહ્યા છે, આ વાદળોના ઝુંડ જે છે તે આજે ગુજરાત રાજ્ય ઉપર અતિ ભારે વરસાદ લઈને આવશે અને તેને લઈને મિત્રો ગુજરાત રાજ્ય ઉપર આજે જે છે તે ભારેથી અતિ ભારે કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદના રાઉન્ડને લઈને આગાહી કરવામાં આવી છે. જોઈ લો મિત્રો, ગુજરાત રાજ્ય ઉપર જે છે તે આ બંગાળની ખાડીની સિસ્ટમ આ રીતની સીધે સીધી ત્રાટકી રહી છે ચારો દિશા તરફથી, જેને લઈને આજે અને આવતીકાલે એટલે કે 12 જુલાઈ મોડી રાત સુધી ગુજરાત રાજ્ય ઉપર ભારેથી અતિ ભારે વરસાદને લઈને સિગ્નલો મળી રહ્યા છે. તો મિત્રો આજના વિડીયોમાં આપણે જાણીશું કે કયા કયા ભાગમાં કેટલો વરસાદ જોવા મળશે, કારણ કે આજથી શરૂ થવા જઈ રહ્યો છે વરસાદ જે આગામી ગુજરાત રાજ્ય ઉપર મિત્રો જે છે તે ધમરોળશે. જુદા જુદા વેધર મોડલો પણ સામે આવી રહ્યા છે. Weather model icon, weather model ECMFW, આ બધા જુદા જુદા વેધર મોડલો અનુસાર ગુજરાત રાજ્ય ઉપર અતિ ભયંકર વરસાદની જે આ સિસ્ટમ છે તે મિત્રો જે છે તે ત્રાટકશે, જેને કારણે 15-15 ઇંચના વરસાદોને લઈને પણ નવો રાઉન્ડ મિત્રો શરૂ થવાનો છે. તો ચાલો મિત્રો વિસ્તારથી જાણીએ. સૌથી પહેલા તો મિત્રો તમને જે છે તે કેટલાક નકશાઓ વિશે માહિતી આપવાની છે કે જે ઓફિશિયલી હવામાન ખાતા દ્વારા જાહેર કરવામાં આવ્યા છે. સૌથી પહેલા મિત્રો જોઈ લઈએ અત્યારે આ નકશાઓ, તો ખાસ કરીને જોઈ લઈએ મિત્રો આજે તારીખ 11 અને 11 તારીખનો મિત્રો નકશો છે. આજે કયા કયા ભાગમાં કેટલો વરસાદ જોવા મળશે તેને લઈને ઓફિશિયલી હવામાન ખાતા દ્વારા નકશો બહાર પાડવામાં આવ્યો છે. જો મિત્રો તો આજે ઉત્તર ગુજરાતના 4 જિલ્લા પાટણ, મહેસાણા, બનાસકાંઠા અને સાબરકાંઠા સાથે જ અરવલ્લીની અંદર આજે ઉત્તરી ગુજરાતના ભાગોમાં જે છે તે વરસાદ મધ્યમથી ભારે રહેવાના એંધાણ છે. આ બ્લુ કલર મિત્રો તમે આ જોઈ રહ્યા છો, આ બ્લુ કલરના ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદના એંધાણ છે. જ્યારે આ લીલો કલર છે મિત્રો, આ લીલા કલરની અંદર એકદમ મધ્યમ અથવા તો હળવા વરસાદને લઈને મિત્રો સિગ્નલો મળી રહ્યા છે. તો મધ્યમ અને હળવા વરસાદો જે છે તે મિત્રો છે સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, ભાવનગર, અમરેલી, બોટાદ, જુનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર, જામનગર, દ્વારકા અને કચ્છ આ જિલ્લામાં એકદમ મધ્યમથી હળવા વરસાદની આજે આગાહી છે. જ્યારે બાકીના જે વિસ્તારો છે, જેમ કે મિત્રો વાત કરી લે તો જોઈ લો, દક્ષિણ ગુજરાતમાં વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, નર્મદા, ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર, આણંદ. મધ્ય ગુજરાતની વાત કરીએ તો અમદાવાદ, ખેડા, મહીસાગર, પંચમહાલ, દાહોદ, અરવલ્લી, ગાંધીનગર. ઉત્તર ગુજરાતના પાટણ, મહેસાણા, સાબરકાંઠા અને બનાસકાંઠા, આ જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભારે વરસાદના સિગ્નલો આજે મળી રહ્યા છે. આ 11 તારીખનો નકશો છે. ત્યારબાદ મિત્રો 12 અને 13 તારીખને લઈને મિત્રો નકશો દેખાડી દઈએ તો જોઈ લો મિત્રો, આ 12 અને 13 તારીખનો નકશો છે અને આ નકશો જોઈને તમે ચોંકી જશો, કારણ કે વરસાદનો મિત્રો જે રાઉન્ડ હવે નવો શરૂ થઈ રહ્યો છે તે મિત્રો 12 તારીખથી થવાનો છે. 12 તારીખથી તમે જોઈ લો તો સમગ્ર કચ્છ, સમગ્ર સૌરાષ્ટ્રની અંદર મધ્યમથી ભારે વરસાદની શરૂઆત થઈ જશે અને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં તો કડાકા ભડાકા સાથે 8થી 10 ઇંચ સુધીના વરસાદ પડી શકે. ભારેથી અતિ ભારે વરસાદના સિગ્નલો બની રહ્યા છે 12 તારીખથી. તો મિત્રો જે વરાપ બનેલી હતી તે જોઈ લો મિત્રો, હવે જે છે તે પૂર્ણ થવા ઉપર આવી છે, કારણ કે જે વરાપ બનેલી હતી ગુજરાત રાજ્ય ઉપર તેની આસપાસ કોઈ વરસાદની સિસ્ટમ ના હોવાને કારણે ગુજરાત રાજ્ય ઉપર તારીખ 8, 9 અને 10 અને સાથે 7 તારીખ, આ 4થી 5 દિવસ ગુજરાતમાં વરસાદનો એકદમ વિરામ હતો. પરંતુ હવે જે છે તે મિત્રો ટાઈમ બદલી ગયો છે. હવે મિત્રો વરસાદની એક નવી સિસ્ટમ બની રહી છે આજથી, જેને લઈને મિત્રો 11 તારીખથી શરૂ થનારો આ વરસાદ આગામી 18થી 19 જુલાઈ સુધી ચાલે તેવું કહેવામાં આવ્યું છે. તો બીજી તરફ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ જેવા નિષ્ણાંતો તરફથી કેટલીક ખૂંખાર અતિ ભારે મિત્રો જે છે તે આગાહીઓ પણ આપી દેવામાં આવી છે, તેમના વિશે પણ વાત કરીએ તો મિત્રો અંબાલાલ પટેલે તો આજે જે છે તે ખૂબ જ ભયાનક આગાહી આપી છે. જી હા મિત્રો, આજે અંબાલાલ પટેલે જે છે તે મિત્રો આગાહી કરતા જણાવ્યું છે કે ગુજરાત રાજ્યમાં 13 તારીખ બાદ, 13 જુલાઈ બાદ નવા જૂની થવાના એંધાણ છે. માત્ર હવામાનને લઈને નહીં, પરંતુ ગુજરાત રાજ્યની અંદર અને ખાસ કરીને ભારતની અંદર જે છે તે કંઈક નવા જૂની થઈ શકે. સાથે જ મિત્રો જે છે તે ખાસ કરીને રાજકારણમાં પણ પલટો આવી શકે તેવી પણ અંબાલાલે આગાહી કરી છે. જો કે મિત્રો આપણે હવામાનની વાત કરીએ તો હવામાનની અંદર જે છે તે જે નવી સિસ્ટમ આવી રહી છે તે શું કારણોસર આવી રહી છે તે પણ તમને દેખાડી દઈએ. તો જોઈ લો મિત્રો, અત્યાર સુધી જે છે તે ગુજરાત રાજ્ય ઉપર કોઈ મોટી સિસ્ટમ બનેલી ન હતી, એટલે કે ગુજરાત રાજ્ય ઉપર એકદમ ક્લીન વાતાવરણ હતું, એકદમ ચોખ્ખું વાતાવરણ હતું. પરંતુ આજે મિત્રો જે છે તે આ વાદળો તમે જોઈ લો મિત્રો, આજે વાદળો તમે જોઈ રહ્યા છો, આ સિસ્ટમ છે બંગાળની ખાડીની, તે લગાતાર આ રીતની ગુજરાત તરફ આગળ વધી રહી છે અને આ જ સિસ્ટમ મિત્રો જે છે તે જોઈ લો તો ગુજરાતના ભાગો તરફ આવી પણ રહી છે. અહીંયા સ્ક્રીન ઉપર તમને દેખાડી દે તો જોઈ લો, આ ગુજરાતનો ભાગ છે અને ગુજરાતના ભાગોની અંદર આ જે મિત્રો આ મોટી સિસ્ટમ બનેલી છે બંગાળની ખાડીની, એ સીધે સીધી ગુજરાત રાજ્ય ઉપર આવતા આજે અને આવતીકાલે ભારે વરસાદના સંકેતો બની રહ્યા છે. તો બીજી તરફ એક ટ્રફ પસાર થઈ રહ્યો છે, તે ટ્રફ પણ તમને દેખાડી દઈએ તો સૌથી પહેલા ગુજરાત રાજ્ય માર્કઆઉટ કરીને તમને અહીંયા દેખાડીએ તો જોઈ લો મિત્રો, જે છે તે અહીંયા આપણું ગુજરાત રાજ્ય આવેલું છે અને મિત્રો સાઈડમાં જે છે તે બંગાળની ખાડી અને અરબ સાગરના ઝોન આવેલા છે, તે પણ મિત્રો અહીંયા તમને જે છે તે માર્કઆઉટ કરીને દેખાડી દઈએ તો ખાસ તમને ખ્યાલ આવશે. જોઈ લો મિત્રો, આ બંગાળની ખાડીનું લો પ્રેશર છે, આ બીજી તરફ અરબ સાગર છે. આમ આ બધા જ વિસ્તારોમાંથી મિત્રો એક ટ્રફ પસાર થઈ રહ્યો છે. આ રીતનો મિત્રો જે છે તે અરબ સાગરમાંથી લઈને બંગાળની ખાડી સુધી મિત્રો એક ટ્રફ પસાર થઈ રહ્યો છે અને વચ્ચે જે છે તે મિત્રો આપણું ગુજરાત રાજ્ય આવી રહ્યું છે. જોઈ લો મિત્રો, આ જે ટ્રફ અહીંયા પસાર થઈ રહ્યો છે, આ ટ્રફની વચ્ચે જે છે તે મિત્રો તમે અહીંયા જોઈ શકો આપણું ગુજરાત રાજ્ય આવેલું છે અને ઓલ ઓવર ગુજરાતમાં આ વરસાદની સિસ્ટમના કારણે ખુખાર વરસાદ પડવાના છે. તો મિત્રો, આ થઈ ગઈ સિસ્ટમ અને આવનારા દિવસોની તમામે તમામ માહિતી. હવે આજની વાત કરી લઈએ કે આજે ગુજરાત રાજ્યના કયા કયા ગામની અંદર કેટલો વરસાદ નોંધાશે. એ કોઈ ગામનું નામ લઈને મિત્રો જણાવીએ તો ખાસ કરીને તારીખ 11 જુલાઈ રોજ સવારના 6 વાગ્યાથી સાંજના 12 વાગ્યા સુધી ભારેથી અતિ ભારે તોતિંગ કડાકા ભડાકા સાથેના વરસાદ થવાના અનુમાનો સામે આવી રહ્યા છે. તેની વચ્ચે જોઈ લો મિત્રો, આજે જે છે તે કયા કયા ભાગમાં કેટલો વરસાદ આવશે તેને લઈને ખાસ કરીને અહીંયા માહિતી પણ સામે આવી રહી છે. આજે જે છે તે મિત્રો સૌથી સારા વરસાદની આગાહી દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના ભાગમાં રહેવાની છે અને તેને લઈને મિત્રો વાદળો પણ જે છે તે મિત્રો આગળ વધી રહ્યા છે અને આ વાદળીય સિસ્ટમો જે છે તે ગુજરાતના ભાગોને આજે ધમરોળશે. ખાસ તો સૌથી પહેલા મિત્રો આપણે દક્ષિણ ગુજરાતની જ વાત કરીશું, કારણ કે દક્ષિણ ગુજરાતમાં અતિ ભારે વરસાદના સિગ્નલો જે છે તે મિત્રો બની રહ્યા છે. તેના લઈને વાત કરીએ તો મિત્રો ખાસ કરીને સૌથી પહેલા જોઈ લઈએ કે દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર કયા કયા ભાગમાં કેટલા વરસાદને લઈને આગાહીઓ જે છે તે આપવામાં આવી રહી છે. Weather model GFS, weather model Icon, આ બધા જ વેધર મોડલ અનુસાર આપણે વાત કરવાની છે. તો આઇકોન વેધર મોડલ અનુસાર જોઈએ તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં જે છે તે આજે ભારેથી અતિ ભારે વરસાદને લઈને સિગ્નલો મળી રહ્યા છે. જી હા મિત્રો, દેખાડી દઈએ સ્ક્રીન ઉપર તો જોઈ લો મિત્રો, દક્ષિણ ગુજરાતના ભાગોમાં વડોદરાથી લઈને નીચે વાપી સુધી ભારે વરસાદની આગાહી, જ્યાં વડોદરા, બોડેલી, છોટાઉદેપુર, ખંભાત, આણંદ, ભરૂચ, અંકલેશ્વરથી લઈને નીચે આવે તો રાજપીપળાના વિસ્તારોથી લઈને સુરતના વિસ્તારો, ત્યાંથી નીચે નવસારી, આહવા, ડાંગ અને વલસાડ. આ મિત્રો જે દક્ષિણ ગુજરાતનો ઓલ ઓવર પટ્ટો છે, આ દરેકે દરેક ભાગોની અંદર, આ બધા જ ઝોનની અંદર ચારો દિશા તરફથી અતિ ભયંકર વરસાદની સિસ્ટમ આજે એન્ટ્રી લેશે અને તેને કારણે આ વિસ્તારોની અંદર જોઈ લો તો હાઈ લેવલના વાદળો દેખાઈ રહ્યા છે, તેને કારણે મધ્યમથી ભારે વરસાદ જે છે તે આ વિસ્તારોની અંદર આવી શકે. ત્યાંથી મિત્રો આગળ વાત કરીએ મધ્ય ગુજરાતની અને ત્યાર પછી સૌરાષ્ટ્રની વાત કરીશું તો મધ્ય ગુજરાતના પટ્ટાની અંદર આજે લો લેવલની એક્ટિવિટી, લો પ્રેશરીય સિસ્ટમ બની રહેશે વરસાદની, જેને કારણે આ ટ્રફ પસાર થઈ રહ્યો છે અને સમગ્ર મધ્ય ગુજરાતના ભાગોની અંદર આજે તૈયારી રાખજો, બહાર જવાનો પ્લાન કેન્સલ કરી દેજો, કારણ કે આજે દાહોદ, મહીસાગર, ખેડા, લુણાવાડા, ગોધરા, કપડવંજ, નડિયાદ, ધોળકા, અમદાવાદ, વિરમગામ, તેની સાથે દ્રસ્કોઈ, બાપુનગરથી લઈને મહેમદાબાદના વિસ્તારો, ડાકોરના વિસ્તારો, બાલાસિનોર, આ એકો એક પંથક ઉપર આજે જે છે તે મિત્રો મેઘરાજા રુદ્ર સ્વરૂપ સાથે તૂટી શકે, જેને લઈને આજે તારીખ 11 અને આગામી 12 અને 13 તારીખના રોજ પણ મધ્ય ગુજરાતના પટ્ટામાં હાઈ લેવલના વરસાદની સિસ્ટમો જે છે તે બનેલ છે. ત્યાંથી મિત્રો આગળ વાત કરી લે સૌરાષ્ટ્રને લઈને કે સૌરાષ્ટ્રના કયા કયા ભાગોમાં આજે કેટલો વરસાદ નોંધાવાની આગાહી, તો ખાસ સૌરાષ્ટ્રમાં પણ એકો એક જિલ્લા અને તાલુકા ઉપર ભારે વરસાદના સિગ્નલો દેખાઈ રહ્યા છે, જેમાં ખાસ વાત કરી લઈએ ભાવનગર અને અમરેલી જિલ્લાની તો અહીંયા મિત્રો વલભીપુર, પાલીતાણા, ગારિયાધાર, નીચે આવીએ તો તળાજા પંથક, અલંગ, ભાવનગર, મહુવા પંથક, સાવરકુંડલા, રાજુલા, લીલિયાથી લઈને ઉપર આવીએ તો બાબરા, લાઠી, અમરેલી, બગસરા, જાત્રોડા, વાઘાણિયા, સાવરકુંડલા, આ બધા જ વિસ્તારોની અંદર અમરેલી અને ભાવનગર જિલ્લાની અંદર જોઈ લો તો ખાસ કરીને વાદળીય સિસ્ટમોના ઘેરાવા થવાને કારણે આ ભાગોની અંદર જે છે તે આગામી 12 કલાકથી લઈને આગામી 14 કલાક ભારેથી અતિભારે વરસાદ રહેવાના એંધાણ. અને ત્યાંથી પણ આગળ વાત કરી લે તો જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાની વાત કરીએ તો જોઈ લો, જુનાગઢ, વિસાવદર, કેશોદ, માણાવદર, મુલિયાસા, મેંદરડાના વિસ્તારોથી લઈને નીચે આવે તો સાસણગીર, ગીર સોમનાથના વિસ્તારો, તાલાળા, ગીર, તુલસીશ્યામ, ઉના, કોડીનાર, વેરાવળ અને માંગરોળ સહિતના બધા જ વિસ્તારોની અંદર આગામી કલાકોની અંદર મધ્યમથી હળવા કડાકા ભડાકા સાથેના વરસાદો જે છે તે ફૂંકાઈ શકે તેવી આગાહી. ત્યાંથી આગળ દરિયાકાંઠે જોઈ લો તો દરિયાકાંઠે પોરબંદર ઉપર પણ હાઈ લેવલના વાદળો છે, દ્વારિકાની અંદર પણ હાઈ લેવલના વાદળો છે, જામનગર અને મોરબી આ બધા જ દરિયાકાંઠાના ઝોનની અંદર હાઈ લેવલની સિસ્ટમ એક્ટિવિટી દેખાઈ રહી છે. તો બીજી તરફ મિત્રો, ઉત્તરીય સૌરાષ્ટ્રના ભાગોની અંદર પણ જોઈ લો તો બોટાદ, રાજકોટ, મોરબી અને સુરેન્દ્રનગર આ ચારે ચાર જિલ્લા ઉપર મિત્રો જે છે તે હાઈ લેવલના વરસાદોનું સિગ્નલ જે છે તે મળી રહ્યું છે, જેને કારણે આજે જે છે તે ઓલ ઓવર સૌરાષ્ટ્રની ઉપર ભારેથી અતિભારે વરસાદના સિગ્નલો બની રહ્યા છે. ત્યાંથી આગળ વાત કરીને ઉત્તરીય ગુજરાતની માહિતી આપીએ તો ઉત્તર ગુજરાતમાં પણ આજે ભારે વરસાદની આગાહી, જેમાં ખાસ હિંમતનગરથી લઈને ઈડર, ખેડબ્રહ્મા, વડનગર, મહેસાણા, મોઢેરા, ચાણસમા, સાંતલપુર, રાધનપુરથી લઈને ઉપર ભાટસણના વિસ્તારો, ડીસાના વિસ્તારોથી લઈને આસપાસ અરવલ્લી, બનાસકાંઠા અને સાબરકાંઠા, ટૂંકમાં આ ઉત્તરીય ગુજરાતનો ઓલ ઓવર જે પટ્ટો છે ત્યાં મિત્રો આગળ જઈને એક લો પ્રેશરીય સિસ્ટમેટિક એક્ટિવિટીઓ બની રહી છે, જેને કારણે આ ભાગોની અંદર જે છે કે આજે હાઈ લેવલના વરસાદો અને ગાજવીજ સાથેના વરસાદો પણ જોવા મળી શકે. તો મિત્રો, આની સાથે જે છે તે આજે કચ્છ જિલ્લાના પણ જુદા જુદા વિવિધ તાલુકાઓની અંદર ભારે વરસાદના સિગ્નલો. તો મિત્રો, હાલ આજે ક્યાં ક્યાં કેટલો વરસાદ પડશે તે માહિતી અહીંયા પૂર્ણ થાય છે. આગામી 5 દિવસનું હવામાન કેવું રહેશે તો તેના વિશે મેં આ વિડીયોની અંદર શરૂઆતમાં જ તમને ખૂબ જ એક કામની માહિતી અને અપડેટ જે છે તે આપવાની હતી તે મેં તમને જણાવી. ખાસ કરીને આગામી 5 દિવસ ગુજરાત રાજ્યનું હવામાન ખૂબ જ વિપરીત રહેવાનું છે, કારણ કે આજથી લઈને આગામી 2 દિવસ જે છે તે હવે વરસાદની ધીમી ધીમી સિસ્ટમો બનવા લાગશે. જે વરાપ હતી મિત્રો તે નીકળી જશે અને 11-12 તારીખે ધીમી ધીમી વરસાદની શરૂઆત થશે, જે 13 તારીખે સ્પીડ પકડશે અને ત્યાંથી લઈને 13, 14, 15, 16, 17 અને 18 આ 7થી 8 દિવસ ગુજરાત રાજ્ય ઉપર ભારે વરસાદના આંકડાઓ બનશે. જો કે મિત્રો, તેના વિશે આવનારા વિડીયોમાં ચોક્કસ વાત કરીશું. અત્યારે હાલ આજના વિડીયો માટે આટલું જ રાખીએ છીએ. આવતીકાલે કેવું હવામાન રહેશે તેની માહિતી આ ચેનલ ઉપર કાલે સવારે વહેલી 5:30 વાગે આપણે આપીશું, તો ત્યારે જોડાજો ફરી એકવાર. ત્યાં સુધી હાલ આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.